ગયા વર્ષે વિશ્વામિત્રી નદીમાં બે વખત ભારે પૂર અને એક વખત પૂરની દહેશત વચ્ચે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જ્યારે બીજી બાજુ વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનો પ્રોજેક્ટ રજૂ થતાં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બારસો કરોડ ફાળવ્યા હતા. શહેર ફરતે છવ્વીસ કિલોમીટર જેટલી લાંબી નદીને ચાર તબક્કામાં વહેંચીને પાલિકા દ્વારા ઊંડી અને પહોળી કરવાનો કાર્યક્રમ હાથ ધરાયો હતો. માત્ર સો દિવસમાં આ કાર્યક્રમ પૂરો પણ કરી દેવાયો હોવાની જાહેરાત કરાઈ હતી. ચારેય વિભાગમાં નદીને ઊંડી અને પહોળી કરવાના કામકાજમાં કેટલીક જગ્યાએ યોગ્ય સફાઈ, નદીની ઊંડાઈ અને પહોળાઈ થઈ નહીં હોવાના આક્ષેપો પણ થયા હતા. જ્યારે બીજી બાજુ તાજેતરમાં પડેલા વરસાદના કારણે આજવા સરોવરમાં પાણીની ભારે આવક થતાં વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયું હતું, જેથી નદીનું જળસ્તર ઝડપભેર વધવા માંડ્યું હતું અને નદીનું જળસ્તર વીસ ફૂટ પાર કરે તેવી સંભાવનાઓ હતી. પરિણામે પૂરની પરિસ્થિતિ વચ્ચે તંત્ર દ્વારા તમામને સાબદા કરાયા હતા. દરમિયાન શહેર કોંગ્રેસ દ્વારા વિશ્વામિત્રી ભ્રષ્ટાચાર પૂર બે હજાર પચીસ અને સત્તાધીશો જવાબ દો હિસાબ દોના નેજા હેઠળ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર કચેરીએ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અનેક અગ્રણીઓ, કાર્યકરો એકત્રિત થયા હતા. ભારે સૂત્રોચ્ચાર સાથે કેટલાક સવાલો કરવામાં આવ્યા હતા, જેમાં ખરેખર નદીની યોગ્ય સફાઈ થઈ છે કે કેમ, નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી પર પણ અનેક સવાલો કોંગ્રેસ દ્વારા ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલા રૂપિયા બારસો કરોડ પાણીમાં ગયા હોવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી હતી. આવી રીતે આડેધડ નાણાં વપરાતા પ્રજાના વેરાના વેડફાટ હોવા અંગે પણ વિવિધ સવાલો ઉપસ્થિત કરાયા હતા. સરકાર દ્વારા ફાળવાયેલા કરોડો રૂપિયાનું શું થયું એ અંગે તંત્રના સત્તાધીશો આજે પણ જવાબ આપવાનો કેમ ટાળી રહ્યા છે એવો પણ સવાલ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. જો હકીકતમાં વિશ્વામિત્રી નદીની તમામ જગ્યાએ ઊંડાઈ અને પહોળાઈ કરવામાં નથી આવી એવો સવાલ કરીને આ અંગે જવાબદાર કોણ છે તેવો પણ પ્રશ્ન તંત્ર સમક્ષ રજૂ કરાયો હતો. મ્યુનિસિપલ કમિશનર કચેરીએ બપોરે પોણા બાર વાગ્યાના સુમારે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં અનેક અગ્રણીઓ, કાર્યકરો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે તમામ સવાલો રજૂ કર્યા હતા.
અમે વિરોધ કરવાની, અમે વિનો લોકોની વેદના રજૂ કરવા આવ્યા છે. તમે બહુ માગવો પુકારતા હતા કે VADODARA શહેરમાં હવે પાણી ના ભરાય, તો કઈ રીતે ભરાયું ભાઈ? તમારા મળતિયાઓ, તમારા કાર્યકર્તાઓ, તમારા નેતાઓ જો રિસ્ટ્રિક્શન ઝોન જે વિશ્વામિત્રીની બાજુમાં છે એને બી ક્લિયર કરી અને પોતાના મકાનો બનાવી દેતા હોય તો પાણી જશે કઈથી? અમે સભામાં આટલી બૂમો પાડ્યા પછી પણ કોઈ તોડ્યું નથી.
કાયદેસર એ લોકો આ ઝોન ચેન્જ નથી કરી શકતા અને ઝોન ચેન્જ કરીને જે રીતે બિલ્ડિંગો બાંધી છે એના લીધે વડોદરા શહેરમાં પાણી ભરાઈ ગયા છે. બહુ મોટી મોટી વાતો કરતા હતા, ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. હુંસાતુસી, મારા ફોટો નહીં પાડ્યો, મને નથી બોલાયો, એક કમિશનરની બદલી કરાવી દીધી, બીજા કમિશનરની બદલી કરાવી દીધી, કોઈને કામ જ નથી કરવા દેતા, વિરોધ પક્ષની વાત નથી માનતા, એમના મનમાં આવે તેમ કરતા કરતા છે. બસો કરોડની વાત કરો છો, વડોદરા શહેરના નગરજનો ઓળખે છે તમને, સારી રીતે ઓળખી ગયા છે. ભ્રષ્ટાચારની વાતો કરો, બાકી કામ કરવાની વાત નથી. આટલું કામ કર્યા પછી તો પાણી ભરાયું કઈ રીતે? કેમ શહેરની અંદર મગર ફરે છે? સર સયાજીરાવ ગાયકવાડને બદનામ કરી શહેરને બદનામ કરી નાખ્યું છે અને વડોદરાને ખડોદરા બનાવી દીધું છે. જ્યાં જુઓ ત્યાં ખાડા, મગર ફરવાનું અને પાણી ભરાવાનું, આ ધંધો થઈ ગયો છે આ વડોદરા શહેરમાં અને કરોડો રૂપિયાનો ખર્ચો બતાડવાનો. બધે પાણી ભરાયેલું જ છે, નાગરિકો હેરાન થઈ રહ્યા છે, એમનું નુકસાન થઈ રહ્યું છે, એમનું શું જાય છે? તો નાગરિકો હેરાન હેરાન થાય તો કોંગ્રેસ પાર્ટીની ફરજ છે કે એમના માટે રજૂઆત કરે, એમના માટે લડે, આ ભ્રષ્ટાચારને ઉઘાડો પાડે અને આ વડોદરા શહેરમાં પાણી ના ભરાય એવી વ્યવસ્થા કરવા અમને મજબૂર.
વિશ્વામિત્રી નદીમાં તો મોટાભાગે લીલા કલરના મગરો છે, પણ આ પીળા કલરનો મગર ખાસ વડોદરાના મેયર અને ચેરમેન અને આ કમિશનર માટે લઈને આવ્યા છે. કારણ કે બારસો કરોડ રૂપિયા ગુજરાતના મુખ્યમંત્રીએ જાહેરાત કરેલી, તો જો ખરેખર વિશ્વામિત્રી નદીમાં બારસો કરોડ વપરાયા હોય તો વિશ્વામિત્રી નદીનું સ્તર આટલું જલ્દી ઉપર ના આવે, આજુબાજુના રહીશોને મકાનો ખાલી ના કરવો પડે, ગરીબોને જે ચિંતા, જે નુકસાન થયું એ ના થાત. જ્યારે વડોદરામાં આ વિશ્વામિત્રી નદીના પાણી બહાર નીકળ્યા, કોટેશ્વર ગામ પાણીમાં, કલાલી પાણીમાં, બાજવા, ઉંડેરા, કરોડિયા, જામવા બધું પાણીમાં, તો જો બારસો કરોડનો ખર્ચો કર્યો હોય વિશ્વામિત્રીને ઊંડીને પહોળી કરવામાં તો પાણી ભરાય જ નહીં આટલા, કારણ કે એટલો તો વરસાદ જ નહીં પડ્યો. તો કુદરતને કુદરત આપણી જોડે છે કે એટલો વરસાદ નથી પડ્યો માટે બાકી આખું વડોદરા ફરી ડુબાડતા આ લોકો બીજેપીના નેતાઓ. ગયા વર્ષે વડોદરા પાણીમાં ડુબાડ્યું. વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની ગયા વર્ષે પણ હતા. શું કર્યું બેન પિંકીબેન તમે? સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી ગયા વર્ષે તમે હતા, તમે તો એવું કીધેલું કે વડોદરાની પ્રજા બોટ વસાઈ લો, દોરડા વસાઈ લો. શીતલ મિસ્ત્રી એવા સૂચનો આપેલા. એ શીતલ મિસ્ત્રી હમણાં એક વર્ષમાં શું કામ કર્યું? જે પાંચ ધારાસભ્ય વડોદરાના જેમને વડોદરાની પ્રજાએ ખોબે ખોલીને વોટ આપ્યા, એવું નથી કે આ વિશ્વામિત્રીની જવાબદારી ખાલી કોર્પોરેટરની ના આવે, ધારાસભ્ય પણ એટલા જવાબદાર. કેયુરભાઈ રોકડિયા તમે શું કર્યું? શ્રી ચૈતન્ય દેસાઈ શું કર્યું? યોગેશ કાકા તમે શું કર્યું? જે પેલા બેન છે મનીષાબેન, એમને શું કર્યું? બાળુભાઈ શુક્લા દંડક પોતે મેયર હતા, સાંસદ હતા, તમે શું કર્યું વડોદરા માટે? અને પેલા બોલકના સાંસદ કોંગ્રેસના નેતાઓના વિરુદ્ધમાં તો બહુ બોલે છે, મન ફાવે બફાટ કરે, એ હેમાંગભાઈ જોશીના તે બાબા રામદેવ પાસે ગયા છે. કેમ? તો કે ટિપ્સ લેવા એમના પોતાના આરોગ્ય માટે. અરે આખા વડોદરાનું આરોગ્ય બગાડ્યું એનું શું? આ મગર જેવા જાડી ચામડીના શાસકો, તમને શરમ નથી આવતી? એટલે કહું છું કે વિશ્વામિત્રી નદીના મગરોથી ખતરો નથી, એટલો ખતરો આ લોકોથી છે. કોંગ્રેસ પાર્ટી હિસાબ માંગે છે કે બારસો કરોડનું શું કર્યું? તમે કયા અધિકારીઓ આમાં સામેલ છે? અમે માંગણી કરીએ છીએ કે તમામ અધિકારીઓના ખાતા તપાસો, તમામ ભાજપના નેતાના ખાતા તપાસો, એકાઉન્ટ તપાસો, આ લોકોની પ્રોપર્ટી ચેક કરો.
કે કોર્પોરેટર નતા એ પહેલા શું હતું ને આજે શું નથી. ગાડી બંગલા કોના પૈસા તાકત બધું વડોદરાની પ્રજાના રૂપિયા થઈ છે. ભાઈ, પ્રજા નહીં છોડે, પ્રજા માફ નહીં કરે, ગુજરાતે માફ નહીં કરે અને કોંગ્રેસ પાર્ટી અમે તમારી સામે આંદોલન કરવાના છે. આ બારસો કરોડનો હિસાબ આપો. વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે મને સમય આપેલો, મારી વાત થઈ છે બે વખત. એમને પહેલા સાડા અગિયારનો હા પાડી, પછી કીધું બાર વાગ્યા પછી, તો બાર વાગ્યા પછી પોણા એક થયા તોય કમિશનર નથી આવ્યા. એટલે અહીં બેઠા છે. ભ્રષ્ટ શાસકો સામે અમે લડીશું, પ્રજાનો અવાજ બનીશું અને આ વિશ્વામિત્રીના જે કૌભાંડ છે એને ઉજાગર કરીશું.